સુરત જિલ્લાના બાડોલી ખાતે કૃષ્ણ જન્મોત્સવની પૂરા ભક્તિભાવ પૂર્વક ઉજવણી કરવામાં આવી બારડોલીના ગોવિંદ આશ્રમ ખાતે સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા તેમજ જલારામ મંદિર ખાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત જિલ્લામાં કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી સવારથી જ મંદિરોમાં દર્શનાર્થીઓ દર્શનાર્થી ઉમટી પડ્યા હતા ત્યારે બારડોલીના રાધાકૃષ્ણના મંદિર તેમજ શ્રી ગોવિંદ ટ્રસ્ટ સંચાલિત શ્રી અંબિકા નિકેતન મંદિરે સવારથી જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા

દરેક ઉજવણી આ પ્રમાણે આનંદ થાય છે અને બાર અમે મટકી ફોર નો પ્રોગ્રામ કરીએ છીએ અને એની સાથે ત્યાં અમે આટલબાજી નો પ્રોગ્રામ રાખીએ છીએ પરમાત્મા એ અમને આવી શક્તિ આપે છે અને આટલું કામ કરવાની શક્તિ આપી એ અમારા ટ્રસ્ટ છે

કૃષ્ણને જન્મોત્સવ ઉજવવાની સાથે સાથે જલા બાપાના પાટાંગણની અંદર બાપાના ભજન ગાવા માટે ભેગા થયા છે ખૂબ શ્રદ્ધા ધરાવે છે આ મંદિરની અંદર અને અમારી બાજુમાં મહેશ બાપા જલારામ ખમણ બારડોલી ના કે જેઓ દર ગુરુવારે વીરપુર વીરપુર જાય છે અને બાપા પ્રત્યે એમની વિશેષ શ્રદ્ધા છે અને બાપાના અનેક એવા પરચા બાપાને થયા છે અને આપણા માટે એક ધન્યની લાગણી કહેવાય કે આપણા બાડોલીનું ગૌરવ કહેવાય કે મહેશભાઈ વિઠલાણી કે દેવો દર ગુરુવારે બાપાને જય બાપાને દર્શન કરી ધન્યતા અનુભવે છે આ પ્રસંગે જલારામ મંદિર બાડોલી ભક્ત જલારામ પ્રાર્થના સમાજ બાડોલી જય જલારામ ખમણ બાડોલી તેમજ મહેશભાઈ વિઠલાણીનો હૃદયપૂર્વક અમે જય જલારામ ભજન મંદળ વતી આભાર માને છે અને મારી સાથે બાજુમાં અમર સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ એવા સતીશભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને સતીશભાઈ અમર સેવા ગ્રુપ અંદર ઘણી એવી સેવા કરે છે અને દિન દુખ્યા ભોજન પહોંચાડે વસ્ત્રો પહોંચાડે અને નાની મોટી જે કોઈ સેવા હોય એ વર્ષોથી કરતા આવેલ છે અને એની અંદર પણ અમને મહેશભાઈ તેમજ રિતેશભાઈ અને પિન્ટુભાઈ સૌનો ખૂબ ખૂબ ફાળો મળ્યો છે અને સેવા એવી કરી છે કે ગુપ્ત કરી છે આભાર માને છે અને વિશેષ કરીને મહેશ બાપાનો કે જેઓ તેમના થકી અમને આજે અહીં બારડોલી જન્મોત્સવ પ્રશ્ન નો ઉજવવાનો લાહો મળ્યો એ બદલ અમે એમના ઋણી છે